ઉપરવાસમાં ભારે વરસાદને પગલે સાબરમતીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. સાબરમતીમાં પાણીની આવક વધતા તારાપુરના ચૌદ ગામો પાણીમાં ગરકાવ થયા છે. તારાપુરથી કાનાવાડાનો મુખ્ય માર્ગ બંધ થયો. કાનાવાડા સહિતના ગામોની હાલત કફોડી બની છે. હજારો એકર જમીન ડૂબી ગઈ. ડાંગરનો મહામૂલો પાક પણ પાણીમાં ગરકાવ થયો. કાનાવાડા ગામને જોડતા માર્ગ ઉપર સાબરમતીના ધસમસતા પાણીના પ્રવાહમાં એક બાઇક તણાયું હતું. સ્થાનિકોએ બાઇક ચાલકને હેમખેમ બહાર કાઢ્યો હતો.
ઉપરવાસમાં ભારે વરસાદને પગલે સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો સાબરમતીના નીર જે ખંભાતના અખાતમાં મળતા હોય છે, પરંતુ હાલ ખંભાતના અખાતમાં ભરતી ચાલતી હોય અને જે સાબરમતીના પાણી છે તેઓ ખંભાતના અખાતમાં પહોંચી નથી શકતા, એટલે કહી શકાય કે દરિયો પાણી રિટર્ન કરી રહ્યો છે. તેને લઈને જ જે તારાપુરના ચૌદ જેટલા ગામો છે તે જળબંબાકાર થયા છે. આ સાથે સાથે જે ચૌદ જેટલા ગામો છે તે તમામ ગામોમાં જે ડાંગરની રોપણી કરી હતી તે ડાંગરની રોપણી હાલ ડૂબાણમાં ગઈ છે, કારણ કે અહીંના ખેડૂતોનો મુખ્ય પાક ડાંગરનો છે અને ચોમાસા દરમિયાન અહીંના ખેડૂતો ડાંગરનો પાક પકવતા હોય છે. પરંતુ જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ રીતના જે નીર છે તે પાણી છે તે ઘસમસતો પ્રવાહ ડાંગરોના ખેતરમાં થઈને પાર નીકળી રહ્યો છે. તેને લઈને કેટલાક ગામોના રસ્તા પણ બંધ થયા છે. આ સાથે સાથે ખેડૂતોને પણ વ્યાપક નુકસાન થયું છે. આપણી સાથે ખેડૂત મિત્ર પણ છે, તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું કે શું નામ છે તમારું અને શું શું તકલીફો પડી રહી છે, કેટલું નુકસાન છે,
મારું નામ અરવિંદભાઈ ધીરુભાઈ મકવાણા છે. ગામ ઇન્દ્રણજ. ઇન્દ્રણજ, ચાંગડા, કાનાવાડા, દલોલી, બામણગામ એવા દસ ગામના આ જે નિકાસ છે એ નિકાસની ઉપર આડબંધ બાંધ્યો છે, એના કારણે આ પાણી બધું જતું નથી નિકાસની અંદર. જે પૂરતા પ્રમાણમાં જવું જોઈએ એ પ્રમાણમાં જતું નથી. આડબંધ બાંધેલો છે એના કારણે આ બધું પાણીનો ફેલાઈ જાય છે દસ ગામની અંદર, અને દસે ગામનો પાક નિષ્ફળ જવા બેઠો છે. ઘણા પાંચ સાત વર્ષથી આ જ પરિસ્થિતિ છે. આનું કોઈ કોઈ નિકાલ કરતા નથી અત્યાર સુધીમાં.
નુકસાન કેટલું છે, શું કહેશો?
નુકસાન તો સંપૂર્ણ સંપૂર્ણ હજારો વીઘા, હા, બધું સો સો ટકા નુકસાન છે. ડાંગરનો પાક એટલો બધો મબલક પાક છે, એ બધો મહિના મહિનાની ડાંગર હતી એ બધી પાયમાલ થઈ ગઈ છે, એમાં જીરો ટકા.
અન્ય એક ખેડૂત પણ આપણી સાથે છે, તેમને પણ પૂછીશું કે કેટલું નુકસાન છે, શું કહેશો,
હું કનુભાઈ જસુભાઈ ઈંધણ, હું એક ખેડૂત બોલું છું. બરોબર, બધો જ ડાંગરનો પાક નિષ્ફળ ગયો છે સો એ સો ટકા. હવે કોઈ આશા નથી ખેડૂતને બચવાની.
સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર આપે, જો સરકાર આપે, નિર્ણય કરે અને જો સહાય કરે તો વરસ ભેગા થઈએ અમે અત્યારે, નકર તમારા ઉપર આબ ને નીચે પાણી છે એ વખત છે.
તો અહીંના ખેડૂતો હાલ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કહી રહ્યા છે કે ઉપર આભ ને નીચે પાણી છે, ત્યારે હવે જોવું રહ્યું કે જે સાબરમતીના નીર છે ત્યારે ઓસરી રહે છે. Ghanshyam Patel, V T V news, Anand.